તો આજના દિવસે બમ્પર સ્ટોકમાં હું વાત કરવા માંગીશ તો એ છે ASTRAL LIMITED. ASTRAL LIMITED આપણને ખ્યાલ છે ગઈકાલે પરિણામ આવ્યા બાદ શાનદાર તેજી જોવા મળી છે. સૌથી પહેલાં તમે જો આ ડેલી ચાર્ટ તમારા સ્ક્રીન ઉપર છે, જે લાસ્ટ કેન્ડલ તમે જોઈ રહ્યા છે, કોન્ફિડન્સ તમે જુઓ. ગઈકાલે માર્કેટ ભલે આટલું ડગમગાયું પરંતુ આ સ્ટોક નથી ડગમગાયો. પરિણામ બાદ તમે જો હાયર ઉપર ક્લોઝિંગ આપ્યું, જે સારી વસ્તુ છે. ઓલરેડી આપણે જે અપર ટ્રેન્ડ લાઇન છે એને તમે બ્રેક કર્યું છે. એક વર્ષ બાદ આપણને આ બ્રેક જોવા મળ્યું છે, જે સારી વસ્તુ છે. બીજું તમે નજર કરો, સતત સપોર્ટ પણ નીચેથી આપણને લઈ રહ્યો છે પચાસ ઈએમએ ટેન ઈએમએ ઉપર. વીકલી ચાર્ટ લઈને આવો. વીકલી ચાર્ટ તમે જોશો તો એક વર્ષ બાદ આપણને અહીંયાથી જે પચાસ ઈએમએ છે સતત એની ડાઉન ટ્રેન્ડ ચાલી રહ્યો હતો, હવે એને ક્રોસ કરીને આપણે ગઈકાલે ક્લોઝિંગ આપ્યું છે. એટલે વીકલી ચાર્ટ ઉપર આજે જો ક્લોઝિંગ આપણને આવે છે તો સ્ટોક સારી એવી તેજી બતાવી શકે છે. બીજું તમે જોશો તો વીકલી ચાર્ટમાં ઓલરેડી મેં જે બોક્સ ડ્રો કર્યું છે, ઇનસાઇડ બાર બોક્સ હતું, એને બ્રેકઆઉટ આપણને ઓલરેડી મળી ગયું છે અને બ્રેકઆઉટની જે ઉપરની જે ટોપ બેન્ડ હોય ને એની ઉપર એક સપોર્ટ લઈને બાઉન્સ બેક સ્ટોકે ગઈકાલે લીધું છે. એટલે વ્યૂ અહીંયાથી સારી એવી તેજીમાં આપણને જોવા મળી શકે છે. હવે જો વાત કરીએ અહીંથી ટાર્ગેટની, તો ટાર્ગેટ આપણને સૌથી પહેલાં એક હજાર છસો છવ્વીસ અને એના બાદ આપણને એક હજાર છસો ને છન્નું, એટલે કે સોળસો છવ્વીસ અને સોળસો છન્નું, આ બે લેવલ આપણને એસ્ટ્રલ લિમિટેડમાં જોવા મળી શકે છે. નીચે સપોર્ટ તરીકે આપણે પંદરસો જ રાખીશું, એટલે કે રિસ્ક રિવોર્ડ પણ આપણને સારા એવો મેચ થતા જોવા મળી રહ્યા છે. એટલે કે આજના દિવસે મારા તરફથી રહેશે તો એ છે એસ્ટ્રલ લિમિટેડ બમ્પર સ્ટોક તરીકે, જે આપણા સૌનું ફોકસ હોવું જોઈએ.